નમસ્કાર મિત્રો, આજે જ્યારે ભીમો અને તેના ગુરુ અને તેની જોગીઓની જમાત બધા હજુ તો આ એના ગામના પાદરે પહોંચ્યા છે, ત્યાં તો સામેથી એક નવા ગામનું આખું ટોળું આવે છે અને એમાં એક સ્ત્રી હોય છે તે ભીમાના પગમાં પડે છે. ત્યારે ભીમો ઓળખી જાય છે અને તે કહેવા લાગી કે ભીમા બુઆ, તારી માતા સધી બોલી હતી એ થયું છે અને જો મારા ઘરે દીકરાનો જન્મ થયો છે અને સવા મહિના પછી આજે હું તમારી માતા સધીના નર નિવેદ કરવા માટે આવીશું અને એની માનતા કરવી છે. ત્યારે આ ગામના સૌ માણસો પણ ચોંકી જાય છે અને પછી કહે છે કે ગામ લોકો, તમે કહેતા હતા ને કે ભીમો ભૂવો અહીંયા નથી રહેતો, તમે ઘરે જ માતાજીની સેવા પૂજાને આરાધના કરજો, પરંતુ માતા સધીએ મને કહ્યું હતું કે તું જે દિવસે માનતા કરવા જાય એ દિવસે ભીમો તો નહીં પરંતુ ભીમાના ગુરુ અને એમની આખી એ જોગીઓની જમાત જો ગામમાં ભેગી ના કરું તો મને સધીને ઓળખે કોણ? અને હે ગામ લોકો, જુઓ, આજે મારી માનતાની વેળાએ મને ભીમો ભૂવો મળી ગયો છે. કદાચ તમે ગામમાંથી ભીમાને શોધવા માટે ગયા હશો, પરંતુ હું નથી ગઈ, કારણ કે મને માતા સધીએ કહ્યું હતું કે હું સધી તારા માટે ભીમા ભુવાને શોધી લાવીશ. અને ત્યારે આ સ્ત્રીના આટલા શબ્દો સાંભળીને ગુરુજી પણ હસવા લાગ્યા ને કહે છે કે ભીમા, તારી માતા સધી તો જબરી જોરાવર છે અને હવે આ સ્ત્રી જો આટલા આનંદમાં અને ઉલ્લાસભેર જો આવી માનતા લઈને આવી હોય ને તો એની માનતામાં હાજરી આપવી જરૂરી છે. ચાલ ભીમા, આપણે સૌ સાથે મળીને માતા સધીને માનતા કરીએ. અને આમ હવે તો આ ભીમો, એના ગુરુ, આખું ગામ અને આ સ્ત્રી અને સ્ત્રી સાથેનું આખું ગામ કે જે પાછા ચાલતા ચાલતા આ ગામની અંદર ભીમા ભુવાના ઘરે પહોંચે છે. અને ત્યાં પહોંચી અને પછી ભીમો ભુવો કે જે માતા સધીના ધૂપ દીવા કરે છે અને પછી આ સ્ત્રી જે જે માનતા લઈને આવી હતી તે માતા સધીને જમાડવામાં આવે છે. અને પછી એ સ્ત્રીએ એક પારણું પણ માતા સધીના મઢડે મૂક્યું અને પારણું મૂકીને કહ્યું કે હે મા સધી, અમે તારા માટે હરખભેર આટલી માનતા તો લઈને આવ્યા છીએ અને તું માતા આખા જગની છે, તારા માટે આટલું લઈને આવ્યા એ તો તારા માટે રતિભાર પણ ના કહેવાય, પરંતુ માં અમારા શક્તિ પ્રમાણે જે લાવ્યા છીએ એનો તે સ્વીકાર કર્યો છે, એવો કાંઈક તો પુરાવો આપજે માં. અને આમ જ્યારે આ સ્ત્રી આટલો પુકાર કરે છે એની સાથે જ બાજુમાં રહેલા ગુરુજી પણ કહે છે કે હે માં સધી, આજે હું પણ આ ગામ છોડીને તો ચાલ્યો હતો, પરંતુ માં તારા આવા ચમત્કારને જોઈ અને આ સંતને પણ ખૂબ જ રૂડું લાગ્યું છે, માટે આજે તારે દર્શન તો જરૂર આપવા પડશે.
અને આમ આ સંત અને આ સ્ત્રીના આટલા શબ્દો સાંભળ્યા એની સાથે જ ભીમાના શરીરમાં માં સધી ધૂણવા આવે છે અને આવીને કહેવા લાગ્યા કે હે બાઈ, આજે જે જે તે મને સધીને ધરાવ્યું છે ને એ બધું જ મેં સધીએ સ્વીકાર કરી લીધું છે. અને એટલું જ નહીં, પરંતુ તને દીકરો આપવો એ ખૂબ જ મુશ્કેલવાળી વાત હતી, પરંતુ તારા હાથે જે મેં દોરો બાંધ્યો છે ને એ હવે તું આ મંદિરે છોડી દેજે, હવે તારો વાળ પણ વાંકો નહીં થાય. ત્યારે આ બહેન એના હાથેથી દોરો છોડીને કહે છે કે ભીમા ભુવા, તમે જ આ દોરો બાંધવા આવ્યા હતા ને, લો હવે આ દોરો તમારા હાથમાં આપું છું. ત્યારે આ ગામના મુખી કહેવા લાગ્યા કે ભીમા, તું ક્યારે દોરો બાંધવા ગયો? ત્યારે ભીમો કહેવા લાગ્યો કે મેં દોરો નથી બાંધ્યો. ત્યારે એ બહેન એટલું કહે છે કે તમે તો મારા ઘરે આવ્યા હતા અને દોરો બાંધીને ગયા હતા ને એટલું કહ્યું હતું કે આ દોરો જ્યાં સુધી હું સધી ના કહું ને ત્યાં સુધી તમે આ દોરાને છોડતા નહીં. ત્યારે આ ભીમો વિચારમાં પડ્યો, પરંતુ એવા જ સમયે બાજુમાં બેઠેલી દસેક વર્ષની દીકરી હાકોટો કરીને ધૂણવા લાગી અને કહે છે કે ભીમા ભુવા, જે દિવસે મેં તારા સપને આવીને કહ્યું હતું ને કે તું અને મુખી બંને જણા ગામના પાદરે જજો અને ત્યાં પહોંચી અને તારી પત્ની જે ચુડેલ સ્વરૂપે બેઠી છે ને એને થોડીક વાર વાત કરાવજે, ત્યાં સુધી હું સધી પેલી સ્ત્રીના ઘરે પહોંચું છું. અને હે ભીમા, એ દિવસે હું સધી આ સ્ત્રીના ઘરે પહોંચી હતી અને એ પણ તારું સ્વરૂપ ધારણ કરીને ગઈ હતી અને તારા રૂપમાં જઈ અને આ સ્ત્રીના હાથે દોરો બાંધીને એટલું કહ્યું હતું કે આજ પછી કોઈ ચુડેલ તારા શરીરમાં પ્રવેશ નહીં કરે અને તને કોઈ જ પીડા નહીં થાય, તને દેવ જેવો દીકરો માતા સધી આપશે. અને હે ભીમા, એટલા માટે જ મેં તને અને મુખીને ગામના પાદર બાજુ મોકલ્યા હતા, કારણ કે ચુડેલ તમારી સાથે વાત કરે ને ત્યાં સુધી હું આ બાઈના દુઃખને મટાડી શકું. પરંતુ હવે આ દોરાની કોઈ જરૂર નથી, કારણ કે ગુરુજીએ એ ભીમાની પત્ની ચુડેલને મોક્ષ અપાવી દીધો છે, માટે હવે ડરવાની કોઈ જરૂર જ નથી. ત્યારે ગુરુદેવ ભીમાની જે માતા સધી છે તેને પ્રણામ કરીને કહે છે કે માં, તું તો માતા જગદંબા છો અને તું ધારે એને દીકરા તો આપવાની જ છે, પરંતુ માં હવે આ ભીમો રહ્યો ને એ તો હવે અહીંયા રહેવા નથી માગતો અને જતા દિવસે આ ઘર પડી જશે અને એમાં માતા સધી તું દટાઈ જઈશ, માટે હવે તું જ નિર્ણય કર કે હવે અમે શું કરીએ. અને ત્યારે હવે આખું ગામ એમ કહી રહ્યું છે કે ભીમો ભૂવો આ ગામમાં જ રહે અને ગામમાં રહી અને તે દીન દુખિયાના દુઃખ મટાડે અને માતા સધીની સેવા કરે. ત્યારે ભીમો એટલું કહે છે કે ગામ લોકો, તમારી વાત તો સાચી છે કે હું અહીંયા રહું અને માતા સધીની સેવા પૂજા કરું, પરંતુ મારે ક્યાં કોઈ વંશ વેલો છે કે જે પાછળથી માતા સધીને સાચવે અને એના ધૂપ દીવાને સેવા કરે. કદાચ હું પચીસ પચાસ વર્ષ માતાજીની સેવા કરીશ અને પછી જ્યારે હું મરી જઈશ ત્યારે ફરી માતા તો એકલી જ પડવાની છે ને. ત્યારે મુખી કહે છે કે કાંઈ વાંધો નહીં ભીમા, એવું હશે તો આખું ગામ માતા સધીની સેવા પૂજા કરશે અને એના દીવા ધૂપ કરશે. ત્યારે આ સંત મહાત્મા એટલું કહે છે કે મુખી, એવું ના હોય, કારણ કે એક જ વ્યક્તિ જો આ માતાની જવાબદારી લે ને તો જ તે સેવા પૂજા કરી શકે. બાકી આખું ગામ તો એમ જ વિચારશે કે આજે પેલો ગયો હશે, પેલાના મનમાં પેલો ગયો હશે, એમ માતાજીની સેવા પૂજામાં કોઈ ભલેવાર નહીં આવે. ત્યારે માતા સધી ભીમાના કોઠે ધૂણવા આવીને એટલું કહે છે કે ગામ લોકો, તમે જરાય ચિંતા કરશો નહીં, હું સધી હજાર હાથ વાળી છું અને તમે મારો નિર્ણય કરશો નહીં, મારો નિર્ણય હું સધી પોતે કરીશ. ત્યારે આ સ્ત્રી કે જે માતા સધી સામું ખોળો પાથરીને કહે છે કે હા માડી, તું જ નિર્ણય કર, કારણ કે અમારા જેવા દીન દુખિયા જશે ક્યાં? અને જો તારો કોઈ એવો ભૂવો હશે અને તારા કોઈ એવા અમર બેસણા હશે ને, તો કદાચ આ જ ગામ નહીં પરંતુ આજુબાજુના ગામડે ગામડાઓમાં પણ દુઃખ મટાડનારી માતા સધી હાજરા હજુર રહેશે. ત્યારે આ ભીમો હાકોટો કરીને એટલું કહે છે કે હે મુખી અને હે શેઠ મોહનદાસ અને હે સંત મહાત્મા અને આ ગામના પંચની વચ્ચે હું સધી એમ કહું છું કે હવે આ ભીમો આ ગામમાં રહેવા નથી માગતો ને, તો હું સધી પણ આ ગામમાં રહેવા નથી માગતી. ત્યારે આટલા શબ્દો સાંભળીને આખું ગામ ચોંકી જાય છે કે માડી, ભીમો તો આ ગામમાં રહેવા નથી માગતો, તો તું શું કામ આ ગામમાં રહેવા નથી માગતી? તારે તો આ ગામમાં રહેવું જોઈએ ને, કારણ કે તારા બેસણા છે આ ગામમાં. ત્યારે માં સધી કહે છે કે ગામ લોકો, તમારી વાત સાચી છે, પરંતુ હવે હું સધી આ ગામમાં રહેવા નથી માગતી અને ભીમાને કહી દો કે ભીમા, તારે જ્યાં જવું હોય ને ત્યાં તું જઈ શકે છે અને તારું જીવન જીવી શકે છે, પરંતુ હવે હું સધી આ ગામમાં રહેવા નથી માગતી અને હવે હું પણ આ ગામ છોડીને ચાલી જઈશ. ત્યારે ભીમાના ગુરુજી એટલું કહે છે કે પણ માં, તું આ ગામ છોડીને ક્યાં જશે? ત્યારે માતા સધી એટલું કહે છે કે હું આ ગામ છોડીને આજે સામે મારી દીકરી બેઠીને એના ઘરે ચાલી જઈશ, કારણ કે મેં એને દીકરો દીધો છે. એના કિસ્મતમાં દીકરો જ ન હતો અને એના વંશમાં કોઈ સંતાન જ ન હતું, પરંતુ મેં સધીએ વિધાતાના લેખમાં મેખ મારીને એને દીકરો દીધો છે ને, તો હું એના ગામમાં જઈશ અને એના ઘરે બેસણા કરીશ અને જ્યારે પણ એનો દીકરો મોટો થશે ને ત્યારે એ માતા સધીનો ભૂવો બનશે અને એ દીકરો જ્યાં સુધી જીવશે ને આ ધરતી ઉપર એના જેટલા શ્વાસ લખેલા છે ને ત્યાં સુધી હું સધી એનો વાળ પણ વાંકો નહીં થવા દઉં, એની હારે પડછાયાની જેમ રહીશ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ દીકરી માતા સતીની સામું જઈને રડવા લાગીને હાથ જોડીને કહે છે કે માં, તારા જેવું દેવ જો મારા ઘરે પધારતું હોય ને તો આખું ગામ શણગારીશ અને મારા ગામના ચોકેથી માંડી અને મારા ઘર સુધી ફૂલોનો વરસાદ કરાવી નાખીશ અને હે માં સધી, મારા આંગણે પધારો, હું એક દીકરી તમને આમંત્રણ આપું છું.
અને આમ પછી દીકરીના આટલા આમંત્રણનો સ્વીકાર કરીને માતા સધીએ એટલું કહ્યું કે હે ભીમા ભુવા, આ મારી જ્યોત રહીને એ મારી જ્યોત હવે આ દીકરીના હાથમાં આપી દે છો અને એનું ગામ આવે અને એ ગામના પાદરેથી એના ઘર સુધી પહોંચું ત્યાં સુધી જો આ દીવો બુઝાવા દઉં તો મને સધીને ફટકેજો, પણ દીકરી મારી વાત ધ્યાનથી સાંભળજે, પાછું વળીને ના જોતી, નહીતર હું સધી ત્યાં રોકાઈ જઈશ, કારણ કે મારી સધીનો આટલો બોલ તું પૂરો કરજે ને એને સાચવજે. ત્યારે આ દીકરી કહે છે કે કાંઈ વાંધો નહીં માડી, દુનિયા ફરી જાય પણ પાછું વળીને નહીં જોવું. આમ કહી અને પછી માતાજીને જમાડી અને ભીમો ભુવો કે જે માતાજીનો જે દીવો હતો તેને એ માતાજીના મઢમાંથી લઈ અને આ સ્ત્રીના હાથમાં આપવામાં આવે છે. અને સ્ત્રીના હાથમાં આપતાની સાથે જ આ સ્ત્રી હવે આ દીવાને લઈ અને આખા એ ગામની સાથે હવે ચાલવા લાગ્યા છે. ત્યારે ભીમો અને એના ગુરુ અને આખી જોગીઓની જમાત, આ ગામના મુખી મોહનદાસ અને ગામનું પંચ બધા જ આ સ્ત્રીની સાથે સાથે ચાલવા લાગ્યા ને કહે છે કે અમે પણ માતા સધીને મૂકવા માટે ઠેઠ તમારા ગામ આવીશું. અને આમ હવે બધા ચાલતા ચાલતા ગામના પાદરે પહોંચ્યા છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને શું માતા સધી આ બાઈના ઘરે પહોંચે છે કે પછી રસ્તામાં જ રોકાઈ જાય છે? તો મિત્રો બન્યા રહો આપણી ચેનલ vahanvati digital સાથે.